નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak અને મહત્વના સમાચારો સાથે હું છું બંસી. દ્વારકામાં બીજા દિવસે પણ મેઘાની તોફાની બેટિંગ યથાવત છે. આજે દ્વારકામાં 6 કલાકમાં 5.25 ઇંચ વરસાદ વરસ્યો. ખંભાળિયામાં 3 ઇંચથી પણ વધારે વરસાદ વરસ્યો. ભાણવડ અને કલ્યાણપુરમાં 3 ઇંચ વરસાદ પડ્યો. જામનગરના લાલપુરમાં 2.5 ઇંચ વરસાદ, જ્યારે જામજોધપુરમાં 2 ઇંચ વરસાદ વરસ્યો. સુરતના ઉમરપાડામાં 2 ઇંચ, પલસાણામાં 1.75 ઇંચ વરસાદ વરસ્યો. કચ્છના નખત્રાણા, રાજકોટમાં ધોરાજીમાં 1.75 ઇંચ વરસાદ નોંધાયો, જ્યારે રાજ્યના 30 તાલુકામાં 1 ઇંચથી વધારે વરસાદ વરસ્યો. સવારથી અત્યાર સુધીમાં 188 તાલુકામાં વરસાદ વરસી ચૂક્યો છે. તો રાજ્યમાં મેઘરાજાની બેટિંગ યથાવત જોવા મળી રહી છે. દ્વારકામાં મેઘરાજાની બેટિંગ જોવા મળી. દ્વારકામાં બીજા દિવસે પણ મેઘાની તોફાની બેટિંગ. આજે દ્વારકામાં 6 કલાકમાં 5.25 ઇંચ વરસાદ વરસ્યો. ખંભાળિયામાં 3 ઇંચથી વધારે વરસાદ નોંધાયો, જ્યારે ભાણવડ અને કલ્યાણપુરમાં 3 ઇંચથી વધારે વરસાદ પડ્યો. જામનગરમાં લાલપુરમાં 2.5 ઇંચ વરસાદ નોંધાયો. વડોદરામાં